નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર બાર નકશો સમજીએ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ બારમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો એમાં પહેલાંની અંદર સી આવશે, ત્યાર પછી બીજામાં એ, ત્રીજામાં સી, ચોથામાં સી, પાંચમામાં ડી, ત્યાર પછી આગળ છઠ્ઠામાં બી, સાતમામાં બી અને આઠમામાં આવશે વિકલ્પ એ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, એમાં છે એ, જેની સૂચના છે બંધ બેસતા જોડકા રચો. એમાં પહેલાંની અંદર બી આવશે, બીજામાં ઈ, ત્રીજામાં ડી, ચોથામાં એ અને પાંચમામાં સી આવશે. ત્યાર પછી આગળ બીજાનો બી, જેની સૂચના છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન સાચું છે, ત્યાર પછી બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું અને ત્યાર પછી છઠ્ઠું વિધાન ખોટું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ એ, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે કર્કવૃત, ત્યાર પછી બીજામાં લેટિન, ત્રીજાની અંદર હિમાલય, ચોથાની અંદર અરબ અને પાંચમાની અંદર આવશે સાંસ્કૃતિક. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ એમાં બી, જેની સૂચના છે તફાવત આપો, જેમાં પહેલું છે પ્રાકૃતિક નકશા અને બીજું છે સાંસ્કૃતિક નકશા. તો પ્રાકૃતિક નકશાની અંદર પહેલો મુદ્દો છે તફાવતનો. પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે. ત્યાર પછી સાંસ્કૃતિક નકશામાં પહેલો મુદ્દો છે સાંસ્કૃતિક નકશામાં માનવસર્જિત વિગતોનું આલેખન હોય છે. ત્યાર પછી પ્રાકૃતિક નકશામાં બીજો મુદ્દો છે આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. ત્યાર પછી સાંસ્કૃતિક નકશામાં બીજો મુદ્દો છે આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર એમાં એ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જેમાં સવાલ નંબર એક છે હેતુ આધારિત નકશાના મુખ્ય પ્રકાર કયા કયા છે? તો હેતુ આધારિત નકશાના મુખ્ય બે પ્રકાર છે, પ્રાકૃતિક અને બીજો સાંસ્કૃતિક નકશા. ત્યાર પછી સવાલ નંબર બે, નકશાના અંગો જણાવો. તો નકશાના મુખ્ય ત્રણ અંગો છે, જેમાં પહેલું છે દિશા સૂચન, ત્યાર પછી બીજું છે પ્રમાણમાપ અને ત્રીજું છે રૂઢ સંજ્ઞાઓ. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે કેટલા રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલી રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલો છે? તો વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્રશાસિત પ્રદેશ, એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલો છે.
ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, માપ આધારિત નકશાના કેટલા પ્રકાર છે, કયા કયા? તો માપ આધારિત નકશાને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં પહેલું છે મોટા માપના નકશા અને બીજું છે નાના માપના નકશા. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, નાના માપને આધારે નકશાના પ્રકાર કેટલા છે, કયા કયા? તો નાના માપને આધારે નકશાના ચાર પ્રકાર છે, જેમાં પહેલું છે એટલાસ નકશા, ત્યાર પછી બીજું છે કેડેસ્ટ્રલ નકશા, ત્યાર પછી ત્રીજું છે ભીત નકશા અને ચોથું છે સ્થળ વર્ણન નકશા. ત્યાર પછી આગળ ચોથામાં બી છે, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં પહેલો શબ્દ છે નકશો. તો નકશો એટલે પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગનું સપાટ કાગળ પરનું આલેખન. ત્યાર પછી બીજું છે રૂઢ સંજ્ઞા. તો નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવતા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, જેને રૂઢ સંજ્ઞા કહે છે. ત્યાર પછી ત્રીજું છે કેન્દ્ર શાસિત પ્રદેશ. તો એવો વિસ્તાર કે જેનું શાસન અને વહીવટ કેન્દ્ર સરકારના સીધા જ અંકુશ હેઠળ હોય તેને કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય છે. ત્યાર પછી ચોથું પ્રમાણમાપ. તો નકશા પરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને પૃથ્વીની સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના અંતરને પ્રમાણમાપ કહે છે. ત્યાર પછી આગળ પાંચમું છે કેડેસ્ટ્રલ. તો નાના માપના નકશામાં પૃથ્વીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે, જેને ચાર પ્રકારોમાંનો એક પ્રકાર એટલે કેડેસ્ટ્રલ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ એ, જેની સૂચના છે નીચેના વિધાનો માટે કારણ આપો, જેમાં પહેલું છે પૃથ્વીનો ગોળો અથવા તો ગ્લોબ પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. તો જ્યારે આપણે પૃથ્વીનો અભ્યાસ કરતા હોઈએ ત્યારે આખી પૃથ્વીના દરેક સ્થળો નજર સમક્ષ હોય તો અભ્યાસ સરળ બને, માટે પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. ત્યાર પછી આગળ બીજું છે હોકાયંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર હોય છે. તો પૃથ્વી એક ચુંબક તરીકે વર્તે છે. મુક્ત રીતે ફરી શકતું ચુંબક ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે, કારણ કે તેની પર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની અસર થાય છે. આથી હોકાયંત્રની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર હોય છે. ત્યાર પછી આગળ ત્રીજું, જ્યારે નકશાનું અવલોકન કરતા હોઈએ ત્યારે દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. તો નકશાનો અભ્યાસ કરવા માટે મુખ્ય ત્રણ અંગો છે, જેમાં એક દિશાસૂચક છે. નકશામાં આપણે ઉત્તર દિશાનું જ્ઞાન હોય ત્યારે બાકીની બધી દિશાઓ નક્કી કરી શકીએ છીએ, માટે દિશાનું જ્ઞાન જરૂરી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન પાંચ એમાં બી છે, જેની સૂચના છે નીચે આપેલા રંગ સ્તરના નામને ધ્યાનમાં રાખી પ્રમાણ તેની સામે આપેલા બોક્સમાં યોગ્ય કલર પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિગતની અંદર વનસ્પતિ પ્રદેશ, તો એની સામે લીલો રંગ છે. ત્યાર પછી એવી જ રીતે રેલ માર્ગ, તો એની સામે કાળો રંગ છે. ભૂમિ સ્વરૂપ, એમાં કથ્થઈ રંગ આવશે.
ત્યાર પછી ભૂમિ માર્ગ તો લાલ રંગ, ત્યાર પછી ખેતીની અંદર પીળો રંગ અને જળ સ્વરૂપની અંદર વાદળી રંગ આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ એ, જેની સૂચના છે નીચે આપેલ બાબત સામે તેની રૂઢ સંજ્ઞા દોરો. તો અહીં બાબતમાં આપેલું છે જંગલો, દેશની રાજધાની, દીવાદાંડી, જિલ્લાની સીમા, નદીઓનો સંગમ અને ઘાટ. તો એ દરેકની સામે તેની રૂઢ સંજ્ઞા દોરેલી છે, જે તમારે જોઈ અને દોરવાની છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર છ એનો બી, જેની સૂચના છે નીચે આપેલા નકશાનું અવલોકન કરીને આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આપેલા નકશાનું આપણે અવલોકન કરવાનું છે, આને ધ્યાનથી જોવાનો છે અને આ પ્રશ્નોના જવાબ લખવાના છે. જેમાં પહેલો છે નદી કઈ દિશામાં વહી રહી છે? તો એનો જવાબ છે પૂર્વથી દક્ષિણ. ત્યાર પછી બીજો, રતનપુર ગામની પશ્ચિમ દિશા તરફ કયા પ્રકારનો માર્ગ પસાર થાય છે? તો નેશનલ હાઈવે આવશે એમાં. ત્યાર પછી ત્રીજું, સુંદરપુર ગામની ઉત્તર દિશા બાજુ કયો માર્ગ પસાર થાય છે? તો એનો જવાબ છે રેલવે માર્ગ. ત્યાર પછી ચોથું, રેલવે પુલની કઈ તરફ પોલીસ સ્ટેશન આવેલું છે? તો દક્ષિણ દિશા તરફ. ત્યાર પછી પાંચમું, મંદિરથી કઈ તરફ આરોગ્ય કેન્દ્ર આવેલું છે? તો એનો જવાબ છે પશ્ચિમ દિશા તરફ. ત્યાર પછી આગળ છઠ્ઠું છે નીચેના આપેલા સ્થાન શાળાએથી કઈ દિશા તરફ આવેલા છે? તો એમાં છે આરોગ્ય કેન્દ્ર તો ઉત્તર દિશા તરફ, ત્યાર પછી છે પોસ્ટ ઓફિસ તો પૂર્વ દિશા તરફ, ત્યાર પછી છે જિલ્લાની સીમા તો એ શાળાએથી દક્ષિણ દિશા તરફ આવેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત એ, જેની સૂચના છે નીચે આપેલા બોક્સમાં યોગ્ય દિશાઓ દર્શાવો. જેમાં એક ઉત્તર દિશા આપેલી છે, બરોબર? તો અહીંયા નીચે દક્ષિણ થશે, અહીંયા પૂર્વ આવશે અને અહીંયા પશ્ચિમ આવશે. આ ઉત્તર અને દક્ષિણ આ તો આપણને યાદ રહી જાય, બરોબર? પણ જો કદાચ પૂર્વ અને પશ્ચિમ નથી આવડતું તો આપણે આ બંનેનો પહેલો પહેલા અક્ષર ઉપરથી પપ્પુ આવી રીતે યાદ રાખી શકીએ, બરોબર? પપ્પુ એટલે અહીંયા આવશે પશ્ચિમ અને આ બાજુ આવશે પૂર્વ, બરોબર? ત્યાર પછી વાયવ્ય અહીંયા આવશે, ત્યાર પછી ઈશાન અહીંયા આવશે, અગ્નિ અહીંયા આવશે અને નૈઋત્ય અહીંયા આવશે. હવે જો આ ચાર આપણને યાદ ન રહે તો વા, ઈ, ત્યાર પછી અ, ન, વાઈન, બરોબર? વા ઈ ન, એની ઉપરથી આપણે વા ઈ અ ન આ મુજબ યાદ રાખી શકીએ. દરેકનો પહેલો પહેલો શબ્દ, બરોબર? વાય અને આ કઈ ઘડિયાળની દિશામાં આવે છે અહીંથી આ બાજુ, એટલે પહેલું વાયવ્ય, ત્યાર પછી ઈશાન, ત્યાર પછી અગ્નિ અને ત્યાર પછી આવશે નૈઋત્ય. એટલે આ વાઈન ઉપરથી તમે આ યાદ રાખી શકો, બરોબર? આ એક શોર્ટકટ છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન સાત, એમાં બી, જેની સૂચના છે તમારા ઘરથી તમારી શાળા સુધી વચ્ચે આવતા સ્થળોનો રૂઢ સંજ્ઞા સાથેનો નકશો તૈયાર કરી નીચેના બોક્સમાં દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નકશો એક નમૂના રૂપ દોરેલો છે, બરોબર? અહીં તમારે તમારી જાતે નકશો દોરવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ એ, જેની સૂચના છે નીચેના નકશાનું અવલોકન કરી તેનો પ્રકાર નીચેના બોક્સમાં લખો. તો અહીં બે નકશા આપેલા છે જેનો અવલોકન કરી અને એનો પ્રકાર આપણે લખવાનો છે.
તેમાં પહેલો નકશો જે છે એ આવશે રાજકીય નકશો અને બીજા નકશાનો પ્રકાર છે નાના માપનો નકશો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ બી, જેની સૂચના છે પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યોતેર ઉપર આપેલા નકશાના આધારે ભારતના સ્થાન વિશે નોંધ લખો. તો ભારત એક વિશાળ ભૂમિભાગ છે. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. ભારત એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર અને પશ્ચિમે અરબ સાગર આવેલો છે. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર આઠ ડિગ્રી ચાર મિનિટથી સાડત્રીસ ડિગ્રી છ મિનિટ ઉત્તર અક્ષાંશ. અહીં આઠ ડિગ્રી ચાર મિનિટ વાંચવાનું છે, બરોબર? એને લખવાનું છે આવી રીતે આઠ ડિગ્રી ચાર મિનિટ, બરોબર? અને એવી જ રીતે અહીંયા સાડત્રીસ ડિગ્રી અને છ મિનિટ આવશે અહીંયા. ત્યાર પછી એવી જ રીતે અહીંયા અડસઠ ડિગ્રી સાત મિનિટથી સત્તાણું ડિગ્રી પચીસ મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. ભારતના મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. હાલમાં ભારતમાં અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્રશાસિત પ્રદેશ અને એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલ છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે નીચે આપેલા સ્થળો તમારા ગામની ગ્રામ પંચાયતથી કઈ દિશામાં આવેલા છે તે હોકાયંત્રની મદદથી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા મુજબ પણ જવાબ લખી શકો છો કે પોસ્ટ ઓફિસ તો એ પૂર્વમાં આવશે, ત્યાર પછી શાળા તો દક્ષિણ દિશામાં, ત્યાર પછી પાણીની ટાંકી તો ગ્રામ પંચાયતથી પૂર્વ દિશામાં, દવાખાનું તો ઉત્તર દિશા તરફ, પાંચમું છે તમારું ઘર તો પૂર્વ દિશા તરફ અને છઠ્ઠું છે મંદિર તો દક્ષિણ દિશા તરફ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો અહીં આપણને આડી અને ઊભી ચાવી આપેલી છે, બરોબર? અને આપણે આ કોષ્ટક જે છે એ બોક્સની અંદર શબ્દો લખવાના છે જે અહીંયા લખેલા છે, જે તમારે જોઈ અને લખી નાખવાના છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર બાર નકશો સમજીએ તે પૂર્ણ થાય છે.